હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં છો. ફરી એકવાર તમારું હાર્દિક ને હાર્દિક સ્વાગત છે અમારા નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય મા મોગલ અને બાપા સીતારામ. ફેમિલી, તમે તો ગયા વખતનો વ્લોગ જોયો છે. આપણે સરસ મજાનો બધો રૂમનો કલર આપણે કમ્પ્લીટ કરી નાખ્યો છે. તો આજે જવાનું છે આપણે મોવા. મોવા એ માટે જવાનું છે કેમ કે આપણે નવો બિઝનેસ ચાલુ કરવાનો છે હાડીઓનો. તો આપણે હાડી, બ્લાઉઝ, સણિયા, અસ્તર વગેરે વગેરે બધું આપણે સુરતથી મગાવ્યું છે ભાઈ બનારે. તો બે ઠેલા છે, તો એ પાર્સલ અત્યારે મોવા આવી ગયું છે. આપણે લેવા જવાનું છે. દુકાનનો નાનો મોટો સામાન બધો લાવવાનો છે. ઘરની ઝીણી મોટી બધી વસ્તુઓ લાવવાની છે. તમે તો જાણો છો, ઘરમાં ખાલી હું એકલો બધી રીતે હેન્ડલ કરવાવાળો. અને બીજું કે આજે અમારી બંને દીકરીઓનું પેપર છે. ફોરમબેનનું આજે ગણિતનું પેપર છે. ફોરમબેનને મોવા આવવાનું હતું, પણ આગળ ફોન કર્યો તો એના સરને, તો અત્યારે પેપર લખે છે એટલે ફોરમબેનનું આવવાનું બંધ રહ્યું છે. તો જો અમારા કાકા કિરણ શું કરે છે?
જય માતાજી, જય મા મંગલ અને બાપા સીતારામ બધાને. કેમ છો બધા મજામાં?
મજામાં. તમારે કેમ છે?
મજા હો.
તો તમારે ક્યાંય મોવાથી લાવવાનું છે?
મોવાથી લાવવાનું છે, ઘડિયાળ રિપેર કરવાનું છે.
હા,
ને શ્રીખંડ લેતા હો, થોડુંક શાક બકાલું લેતા હો.
એ બધું લેતો આવું.
હા,
અને નવો બિઝનેસ માટે તને કોંગ્રેચ્યુલેશન. બધી પાછી ખબર પડશે ને બધી?
thank you. ખબર પડે જ ને લે.
200ની હાડી હોય તો કેટલામાં વેચવાની?
300માં.
હા, એમ તો કેમ કે ભાઈ વેપારીના ને વેપારીના વાઈફ વેપારી જેવા જ હોય ને. કેમ કે દિન રાત મારી ભેગી રે ફેમિલી, એટલે એને બધી ખબર હોય. તો અત્યારે વાગી ગયા છે 10:30. તો હું જાઉં કિરણ, તો તું બપોરે રસોઈ કરી નાખજે, હું આવીને જમીશ.
ઓકે ને? ઓકે ઓકે.
ઓકે, તો ચાલો ફેમિલી, જઈએ આપણે મોવા. ફાઇનલી ફેમિલી, આપણે અત્યારે મોવા પહોંચી ગયા છીએ, કેમ કે આજે જાજી બધી વસ્તુ લેવાની છે. તો જો આપણે અત્યારે શ્રીફળવાળાની ભાઈની ત્યાં આવ્યા છીએ શ્રીફળ લેવા. તો અમારા વીડિયો જોવો કે નહીં? એમ ને કેમ લાગે? High class. અત્યારે આપણે આવ્યા છીએ શાક માર્કેટે. અમારા ફોરમ કે પપ્પા કાતરા લેતા આવજો, કાતરા ને બદામ. તો જો આવી રીતની માર્કેટ છે. મારી બદામ નથી આવતી? કેમ નથી આવતી? વાર છે હજી. તો જો મસ્ત મસ્ત કાતરા છે, 30 રૂપિયાના 500. ફાઇનલી બધી વસ્તુ લેવાઈ ગઈ છે, શાકભાજી પણ બધું આપણું લેવાઈ ગયું છે. હવે થોડી ઘણી હજી પણ શ્રીખંડ લેવા જવાનું છે આશીષ. ચાલો જઈએ હવે. અત્યારે આપણે આવ્યા છીએ શ્રીખંડ લેવા, કેમ કે શ્રીખંડ છે ને અમારા ઘરના ને બધાને ભાવે. ખાસ વધારે જો ભાવતું હોય ને તો અમારા કાકા કિરણ.
આ કાજુ મેંગો મઠ્ઠો છે. ચાલો બીજો સાખીએ સારો હોય 1 કિલો લઈ લઈએ. આપણે ફેમિલી 1 કિલો શ્રીખંડ લઈ લીધું છે અને હવે આપણે આવ્યા છીએ ફોરમને ઉરુષાના કપડાં લેવા હળવા, કેમ કે ઉનાળો છે એટલે ફેમિલી હળવા કપડાં લઈ છીએ. તો જો અત્યારે આ બે પેન્ટ ધ્યાનમાં આવ્યા છે, આ ઉરુષાબેનના પેન્ટ છે હળવા અને આ શર્ટ ટી શર્ટ ધ્યાનમાં આવ્યા છે, બરાબર. તો ચાલો આ બધું લઈ લઈ અને હમણાં આપણે મિની બસમાં આપણું પાર્સલ આવી જશે ખાડીયુંનું. તો ચાલો આપણે ફટાફટ લઈ, કેમ કે તડકો અત્યારે બહુ છે. ચાલો ફાઇનલી આપણે બધું સામાન લઈ લીધું છે ઘરનો. જો આજે મિની બસ છે એમાં આપણા ચારે ચાર મુદ્દા આવી ગયા છે અને આપણો ભાઈબંધ આવી ગયો છે રિક્ષા લઈને. તો ચાલો આપણે નાખી દઈએ બધું. હાલો હાલો ચાલો, તો બધો મુદ્દા ભરી લઈ. જો ફાઇનલી આપણો બધો સામાન ગોઠવાઈ ગયો છે. હવે તમે જાઓ, બરાબર? મારી દીકરી છે એ ઉતાર લે. ચાલો તો ફેમિલી આપણે જઈએ હવે. ચાલો ફેમિલી રસ પીવા. અને આપણો જે રિક્ષાનો સામાન હતો જે બધું પાર્સલ આવેલું એ બધું અત્યારે ઘરે પહોંચવા આવ્યું છે. અને અત્યારે આપણે સી નેસવટ ચોકડી પાસે રસ પીને કરી લઈએ પાર્સલ. ભાઈ પાર્સલ કરી દેજો 5 ગ્લાસ, કેમ કે આનો રસ ને એક નંબર મળે. મજા આવી જાય. ચાલો તમને ડાયરેક્ટ મળશું ઘરે. ફેમિલી તો અત્યારે વાગી જશે 1:30 અને આપણે આવી જશે મોવાથી ઘરે. અને બહાર ફેમિલી એટલો તડકો છે ને કે આપણે રીંગણું મેચ્યું ને જો રીંગણું અહીંયા તો ભડથું થઈ જાય. તો જો અમારી બંને દીકરીઓ આવી ગઈ સ્કૂલેથી.
જય માતાજી, જય મા મોગલ અને બાપા સીતારામ.
અને ફોરમ બેને જો ટી શર્ટે પહેરી લીધું હે આવતા હવે. કેવું લાગ્યું?
બહુ મસ્ત.
બહુ મસ્ત. હેનું પેપર હતું આજે?
આજે તો ગણિત.
ગણિતનું. તો વેકેશન ક્યારે પડશે?
વેકેશન તો ખબર નહીં.
કેટલા દિવસનું વેકેશન પડશે?
લગભગ એક મહિનાનું.
એક મહિનાનું? ધુબાકા મારવાનો છો એક મહિનો આખે આખો. અને બીજું કે પેપર કુલ કેટલા ગયા, કેટલા પેપર?
ત્રીજું પેપર અત્યારે ગયું હવે.
ત્રીજું પેપર ગયું, ચોથું થશે એમ ને?
સોમવારે ચોથું.
સોમવાર, આજ શનિવાર છે. તો ચાલો ભૂખ લાગી છે. તાર મમ્મી શું કરે?
મમ્મી રસોડામાં કિચનમાં છે.
કિરણ શું કરે છે તું? દાળ ગરમ કરશો? તો તમારી ઘડિયાળ કરી લીધી તે થઈ ગઈ કમ્પ્લીટ?
ઓકે.
તો ચાલો જમી લઈ, ભૂખ લાગી હો.
પપ્પા, તમે જે પેન્ટ લાવ્યા ને મને થઈ ગયા.
હા, થઈ ગયા? વાવ, તો પહેરો ઉનાળામાં હળવા હળવા. ચાલો ફેમિલી જમવા જમવા બેસી ગયા છે ને અમારા કિરણ જો કેટલી બધી રસોઈ અત્યારે બનાવી. તો જો રીંગણા બટાકાનું શાક છે, મમરી છે, ભૂંગળા છે, દાળ ભાત છે, આ આપણે ગાંઠિયા લાવ્યા છીએ જાડા ફોરમબેન માટે, શ્રીખંડ છે. તો ચાલો બધા.
ચાલો બધા, ચાલો ફેમિલી જમવા.
ચાલો બધા જમવા.
અને પછી જમીને તમને બધી વસ્તુ હું લાવ્યા છે એ તમને અમે બતાવશું. હા ફોરમબેન, કેમ પણ બહુ મસ્ત તારા જેવું.
બહુ મસ્ત છે. હા,
તો ચાલો ફેમિલી જમવા.
પપ્પા બગડી ગયા.
બસ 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 બટા બસ. તમે પ્રેમ જોવો બે દીકરીનો, મજા આવી ગઈ. બસ બસ, નો શ્રીખંડની મોટા ગાડી. ચાલો બધા જમવા. આપણે મસ્ત મજાનું જમી લીધું છે, કેમ કે કિરણે જાજી બધી ફેમિલી રસોઈ બનાવી હતી, મજા આવી ગઈ જમવાની. અને હવે જો આ બધા બાસકા આપણે ખોલવાના છે, જે આપણે પાર્સલ આવ્યું છે સુરતથી. તો કિરણ, એક કામ કરી તો પેલા બધું બાસકા ખોલીને પછી ફેમિલીને બતાવી દઈએ, કેમ કે વાર લાગશે તો બધું એક વસ્તુ ખોલીને તો વિડીયો થઈ જાય લાંબો.
ઓકે.
હા તો ચાલો.
તો ચાલો ફેમિલી, તમને બધી વસ્તુ ખોલી અને શું શું વસ્તુ આપણે પાર્સલ આવ્યું છે અને આપણો નવો બિઝનેસમાં શું વસ્તુ આપણે લાવ્યા છીએ એ તમને થોડી વાર પછી ખબર પડી જશે. તો ફાઇનલી ફેમિલી બધી વસ્તુ આપણે પાર્સલ બધું ખોલી નાખ્યું છે. તો કિરણ, શું છે એ આપણી ફેમિલીને કે?
આ બ્લાઉઝ છે, બ્લાઉઝના પીસ છે, આ અસ્તર છે, આ સાડી છે, આ સાડી છે,
હા, અસ્તર, હા, બધી હાડીઓ. આ કેટલા કેટલા રેન્જની હાડીઓ છે આપણી પાસે?
આ 300.
300.
હા, ને આ ભરવાડું બેનું પહેરે ને એ ઓઢણા.
હા, ઓઢણા છે,
હા, ને આ બ્લાઉઝના પીસ,
બ્લાઉઝના પીસ છે, બ્લાઉઝ છે, અસ્તર છે, પછી ચુંદડીયું છે ને સામે છે એ ચુંદડી છે.
આ અસ્તર છે, હા, આ સુંદરી છે.
અને આ બે ઠેલામાં હાડિયું છે ને બધી.
હા,
હે, જો ફેમિલી, આ બધી હાડિયું છે.
તો ભાઈ તમારા દુકાનનો
આ તમારી દુકાનની અડો.
આ છે ભરવાડની બહેનો માટે જે ભરેલા બ્લાઉઝ પહેરે છે ને એ છે.
હા, અચ્છા, એ બધું છે એમ ને.
જુઓ કલર જોઈ લો તમે.
અને ઓલું શું છે એમાં?
આ 150 વાળી સાડી છે.
એમાં હળવી હાડી છે એમ ને, 150 150 વાળી. બતાવે તો 4-5 સાડી કાઢી.
આ બ્લાઉઝ છે.
બ્લાઉઝ છે એમ ને. તો જો ફેમિલી, જાજો બધો માલ છે આપણી પાસે.
આ બ્લાઉઝ,
બ્લાઉઝ, વાહ,
આ સાડી 150 150 વાળી.
150 વાળી હાડીઓ એમ ને. એટલે 150, 200, 300 બધી રેન્જમાં મળી જશે ને?
હા, બધી રેન્જ.
હે, બધી રેન્જમાં મળી જશે. અને આ જો આપણે બધી વસ્તુ મોવાથી લાવ્યા, જેમ કે આ મારા બે ટી શર્ટ છે, કપડાં છે, ઉરુષાબેનના કપડાં છે.
હું કહી દઉં, ઈ મારો વારો. કપડા છે આ ઉર્વિશાના એ કપડા છે, જો પ્લાઝા છે મસ્તના. પછી આ છે આપણે વેચવા માટે, જો હા, બુટ્ટી છે, સડા છે,
વેચવા માટે છે એ બધું લાવ્યા છે વેચવા માટે. અને આ બધું આપણે ઘરનો બધો સામાન છે, સામે તમે જોઈ શકો છો. સાજુ બધું શાકભાજી લાવ્યા છીએ આપણે, બુકુ લાવ્યા છીએ.
ને આ છે ને આ છે મારા પપ્પાનો બર્થડે હતો બધો.
બર્થડે હતો, પણ એ આપણે કાંઈ ઉજવો નહોતો, બરાબર છે? નાના છોકરાને મેગીને ખવડાવી દીધી હતી અને આપણે કંઈ વિડીયો નહોતો બનાવ્યો. તો જો આ કેક લાવ્યા છીએ,
જો આ પણ કેક જ છે.
એ સૂતર ફેણી છે.
સૂતર ફેણી છે, કેક નથી.
તો જો ફેમિલી, આ બધો સામાન બધો આવી ગયો છે. આજથી અમારો નવો બિઝનેસ શરૂ થાય છે અને આપણે નામ શું પડશે ખબર? કિરણ જાદવ સાડીનો શોરૂમ.
લ્યો પપ્પા.
હા, લાવો. મસ્ત મસ્ત હો ભાઈ. હાલો રીશા, તો બધી વસ્તુ આવી ગઈ છે. ખાસ આપણા દુધાળા નંબર 2 તમામ બહેનોને નમ્ર વિનંતી, બધી વસ્તુ અહીં લેવા આવજો, બરાબર? તો આપણે અહીં વિડીયો પૂરો કરી નાખીએ. તો
એ ભાઈ, એ ભાઈ, બાકી છે.
હું બાકી છે?
આ છે અમારો નાસ્તો.
નાસ્તો બધો, કેમ કે વેકેશન કરવા જવાનું છે ને, હે, એટલે ખાવા જોઈશે ને.
હા. હા.
તો આશા છે કે તમને આજનો વિડીયો
ગમ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ ને અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરજો.
કોમેન્ટ અમારી ચેનલને સબસ્ક્રાઈબ.
તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય મા. Bye bye.